નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ વીસ ત્રણ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર એક્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનું સાઠ હજાર આઠસો ને દસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ આઠ હજાર સો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં થોડોક વધારો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને ચુમ્મોતેરમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર સાતસો ને ચાલીસ રૂપિયા અને એક કિલો ચાંદી સિત્યોતેર હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો ચાંદીના બજાર ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો મિત્રો આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ જેની માહિતી આપણે આપીએ જ છીએ. તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો વાત કરી લઈએ ચોવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર છસો ને ચોત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનું સાસઠ હજાર ત્રણસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ત્રેસઠ હજાર ચારસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે, જેની અંદર પણ કાલની તુલનામાં આજે વધારો થયો છે. વાત કરીએ તો છેલ્લા બે દિવસમાં આજે સો ગ્રામ સોનામાં સો રૂપિયાનો વધારો નોંધાયો છે. હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ.